નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે સૌએ જાળવીને રહેવું, માસ્ક પહેરવું, ખોટું બજારમાં કામકાજ સિવાય જવું નહીં.
અને હા મિત્રો, આ વિડીયો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
જો મિત્રો, અમારા નવા નવા વીડિયો જોવાનું ભૂલતા નહીં.
શું કીધું તમે? એ હું કઈ બેરી નથી, હંધું સાંભળું છું. રહ્યો આવા દ્યો મને, યા ખબર પડે. તમે શું કીધું?
શું?
તમે હમણાં શું બોલ્યા?
હું કાંઈ તારો બીવી નથી જાતો.
એટલે શું? હે દેવી છે પણ કોઈને લેવી લેવા તો આવે, ટાટિયા મળી મેક દઉં, ખબર છે તમને? હે
તું સાંભળતી હોય ને તો ભલા સાંભળતી, મન કાંઈ તારી બીક નથી. નત તું કાંઈ ટંકારાનું ટીલું લઈને આવી.
અને તમારા ભાઈ શું કહેતા હતા કે મારી વહુ દેવી છે, દેવી કઈ દેવી નથી, કેવી છે તો મને ખબર, મને ખબર. આમ રાખો, આમ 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 હું હાલી નીકળાશો.
અત્યારમાં શું મારો દી બગડા સામ સાનમેની લુગડા ધો મરીને.
એ હવે લુગડા ધોઈને જાઉં સાવ કરું મારા ભાઈને ફોન, જો લ્યો.
આને તો કંટારો લીધો છે.
આ એક ભાઈ સુધરી જાય ને તો સારું, એનું ઘર બાંધીને બેસી જાય ને તો સારું. એના હાથથી તો હું કેટલું સહન કરું પણ તોય નથી પાછી વળતી. શું કરવું?
મારા ઘરમાં તું જ હે ને, મારું ઘર તું જ નહીં હાલવા દે, ઘરમાં ડાભોળિયા મેકે.
એ હજે તો દી નથી ઉગ્યો, ખાલી આય સડ્યો તા તો મારી માં બાજવા આવી. તને કાંઈ પૂજે હે કૂદતું જ નથી બીજું.
એ મારી માં તને શરમ છે કે નહીં? બજવાડેસ બે માણાને.
એ તું કેવી સોને ઈ તો મને ખબર છે. એ રાતે ને રાતે તારા લગન અમથાના કર્યા, તું કેવી સોને ઈ મને ખબર છે, એટલે તારા લગન કર્યા. તો મારે નો કેવું હોય ને તોય મને એમ થાય કે નથી કેવું, પણ તોય કેવું પડે છે.
એ ખબર તો મને હવે પડી, તું કેવી અંડા ગંડા અવારી છો ને, અંડા ગંડા ઘરમાં તું અંડા ગંડા કરે.
એટલે ઈ તું કેવા શું માંગે છે?
તું શું ક્યાં માંગે?
કૂતરી માં જારે જો ત્યારે નકરી આમ ભાગતી તો તું રે, આમ પાડી દઉં મારી મારી.
તું તો કૂતરી. તું શું કરે છે?
તું જો
તું શું
બોલતી બોલતી પછી આમ કે ધુની તું. મને એમ થાય કે હમણાં સુધરે, હમણાં સુધરે, સુધરવાનું નામ નથી લેતી તું. કા આમ જાય છે ને ઉપર કોકને હખે જીવવા દે, જીવવા.
તું સુધર મારી માં, પેલા તું સુધર. તું હાલી જા જા. મર થઈ ગયા લોક.
કેવી પાકી આ તો, કેવી ભટકાણી મારા દેરને.
ખીર જઈને મારે દીકરે છોકરાએ માથે સડી સડી નળિયા ફોન નાખ્યા. આ ત્રણ ચાર બદલાવા જોઈશે. સે એક નળિયું લેવાય જવા જોઈશે ને શું કરવું? માથે સડે મારા દીકરા લે.
ત્યાં હેઠા ઉતરો તો તમારું કામ છે મારે. ભલે પડ્યા હોય નરિયા, ભલે બધું પડી જાતું હોય અને ભલે સોમાહું આવતું હોય, માથે ઉતરો હેઠા, માર કામ છે તમારું.
પણ હું થયું બે નળિયા બદલાવતો હું
તમે હેઠા મરો અહીંયા.
એને ભારે કરી. હમણાં વરસાદ આવીને ઊભો રહેશે.
પણ શું તું અત્યારના પોરમાં દેકારો કરે, મને કાંઈ કામ કરવા દે ને.
એ તમારે ઓલી માર દેરાણીને કાંઈ કેવું હોય તો કહી દો. અત્યારના પોરમાં મારે બથો બથાવી આમ તમે નજર કરો તો મારો હાથ છોલી નાખ્યો, આમ જો સોડું કાઢ નાખ્યું, નકર હવે હન મન બાર બાન ઘરે મૂકી જાવ તમે.
પણ બે રોજ મીંદડિયું ગોળ બાજતી જ હોય. હવે આ બહેનો એક મારે એટલો કંટાળો છે. લાય આજ બાપાને ફોન જ કરું એટલે અહીં આવીને કાંઈક આને જો સમજાવે તો.
એ ફોન કરવાનું તો તમે 4 મહિનેથી કયો હો, કોઈ દી કર્યો બાપાને ફોન? આયા એકવાર એને કઈ તમે આવીને જોઈ જાવ આ તમારી વહુના અને તમારા છોકરાના ભવાડા કઈ. હવે તો હું કંટાળી સૌ તમાર બધાયથી.
પણ તું દેકારો એક ઓછો કર. હવે આજ તો મારા બાપાને ફોન કરવો જ જોઈશે મારે. હાલો,
હા બેટા ગોપાલ બોલ ને.
એ બાપા કેદી આવવાના હાટો ખાવા?
હા તો આવવું જ તું, પણ હવે સોમાં ઢુકડો આવે એટલે આવવું જ જશે ને.
પણ આવો ને તેમાં આજ નવરા હોય તો.
શું કાંઈ આમ કાંઈ બીજું તો નથી ને, બાજે બોલતા નથી ને?
અરે આ બે વહુયું નકર્યું બાજ બાજ જ કરે, હું કરું, હું તો કંટાળી ગયો છું.
એ કાંઈ વાંધો નહીં બેટા, હાલ હમણાં તો આજે જ આવવું છું હો.
અને મારા બાન બે આવજો.
એ હો તારી મમ્મી બા નહીં લેતો આવું.
એ હા, હવે હમણે આવે ને પછી કાંઈક કે ને તો જો માને તો.
કેવી મારી માં વાયદીલી છે, એ નોખી કરી નોખી તોય નથી હક લેવા દેતી, તોય બાજવા આવે છે. કેટલો એનો ઉપાડો છે.
એ હાલ હાલ ઉતાવળી હાલ હાલ.
શું કાંઈ છે ને?
એક વહુયું બે બાજુ છે, ગોપલે ફોન કર્યો તો
હું ડો મને ઉપાધિ ખાલી દીધી તમે.
એ નાની વહુના કંટાળે તો આપણે થાન રહેવા જવું પડ્યું. એ નથી પોહાતા ક્યાંય. એ હાલ હાલ, આ કમાડે આજ ખુલ્લું છોકરા મૂકીને વે ગયા લાગે. લાસ હે ઓભા. હા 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 હા, અરે કરી. આમ તો જો શું ઘરની દશા દીધી છે. આ મારા ઘર માથે તાવડીને ગોલિકા કર્યા. આમ જો, આમ જો લાળિયા જો તું આ ઘર માથે, આમ જો ગાયનો એક લોંદો નથી મારત્યું. આ ઘર હારું તો મેં આમ સને આખા મારા હાડ હોમી નાખ્યા, અને આ બયુએ મારું ઘર આખું આમ પાડીને પાથર કર્યા.
આજ તો મારી માં મારી પેલા વહી ગઈ છે લે. આજ કઈ બોલે એટલે ડોલે ને ડોલે હેને માથા ફાડી નાખું.
આ મારે એલી આયા હું રોજ ભરું છું પાણી, ડખોરી નાખવા કીધા.
એ પણ મુય આ આવડું મોટું તળાવ છે, તને આયા જ તને પાણી ભરવું એમ થાય છે.
તો તને આયા કણે જ મળ્યું.
એ હું આયાથી ને જ રોજ ભરું હું બેડું, અને તું આખા આ તળાવ કેવડું મોટું છે આમ કઈ જાને ભરવા તું તું
આ બે વતા તગો જા કઈ
એ તું કેવી વાદીલી પાકી, આમ છો આખું ગામ તને જોવે છે તો ભૂંડી લગાવી મને ભૂંડી.
આ વિચાર નથી લજવી.
હું આટલો બધો ઉપાડો ભરી જાય હો, મને કાંઈ ખબર ન પડતી તારી.
આ આવી છે સાથરમાં તારું મોટું શરીર મારો દી બગડી ગયો.
હા તું તારો દી બગડે ને બાન બાપા જ આવે જ છે, આવે ને એટલી વાર હે કા તું નહીં કા હું નહીં.
બાન બાપુ આવે છે ને એ ને કોઠી વાળું ઘર તો હું જ લઈશ. હું મારી માં કોઠી વાળું ઘર લઈ તો આડી ફાડી લે.
એટલે કાંઈ કોઠી વાળું ઘર કાંઈ મને દાણા નથી દેતું, સમજી?
હા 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 હા, આજે પણ બાને ને બાપુને
એ હા મારી માં સાય ભર પાણી જા, ઉપાડો ભરી જાય તું તો.
સમજા.
આમ નજર કર, આમ નજર કર, કૂતરીના પેટનું એ ગાયનો લોંદો ક્યાંય નથી માર્યો. આ પાડીને પાથર કરી નાખ્યું મારું. આ ક્યાં મુએ બધાય?
લે ક્યારે આયા બાપા?
એટલે આવીને તો કયું ના આયા બેઠા છી.
વહુ પાણી પાણી ભરવા જઈશ, હમણે આવશે.
શું તે પણ નકર્યું હડકાયું થયું છે, બાજ બાજ કરે.
પણ બાપા એક ધાર્યું બે ઓલી નાની રહી ભારે ભૂંડી નીકળી.
પણ ઈ નાનીના કંટાળા તો હું ઓલા મોટા ભેળો અહીંયા થાઈને રહું છું, તો મને અહીંયા હાથે તમે નથી રહેવા દેતા.
પણ આ બે બાજ બાજ કરતી, મેં કીધું બાપા આવે તો સમજાવે. એટલે
આ તમારા બેયનું હાલે ને ઈ હારું તો એમે થાઈને ઓલા મોટા ભેળા રહી છે. કીધા તમે હેપીને રહ્યો.
કા બાપુ ક્યારે આયા?
એટલે શું ભીમા ભલા માણા, તને આવો મેં નતો ધાર્યો.
આન કાવ્યો આમ ઓલી તારી ભાભી હતી કે નહીં?
હા, ઈ પાણી ભરીને હાલ્યા આવતા.
હે તો વાંધો નહીં.
તને પરણાયો છે ને તે મારા આમ જો હાડ હમાઈ ગયા હે, અને એ તારી વહુને કઈ નથી શકતો કે આ ઓલા મોટા વહુવારે બબાલ કરે છે.
બાપુ રોજ સમજાવું તોય બાજ બાજ કરે, શું કરું મારે?
લે તું આ ન કે કોણ કે ગામના કેવા બાપા?
તારે જ સમજાવી જોઈએ ને.
તઈ
ઈ માર ભાઈ બી આયા, બોલાવો.
મોઢે નો સડાવાય, મોઢે નો સડાવાય, વહુભા મર્યાદા રાખો.
એટલે આઈ લે આયા.
અને બટા કાંઈક ગાર બાર કરા, કેવું ઘર કરી નાખ્યું જો, કાંઈક જો. આ
એ આપણા મોટા વહુને કહેવાય બા.
બે હેપીન રહીને આ કામ કરતી હો.
હપીને રહેતા આવડે છે.
એલા વહુભા, તમે મોટા છો, આ ઘરમાં ગાર્યું નથી કરતા અને નકરા બાજ બાજ કરો, શરમ થતી જ નથી?
પણ બાપા આ ધરન ધાન અમને ન ખાવા દેતી, કેટલો કંટારો છે એનો અમથો તમને ફોન કર્યો છે મેં.
એ હાસુ પણ આખું ઘરની જવાબદારી તમને ને ગોપાલને સોંપીને ગયો સૌ કે આ ઘરને હારું રાખજો. અને મેં તમને આવા નતા નુગરા જાણ્યા કે આ મારું ઘર તમે પાડી દીશો.
હા ભાઈ કૂતરી
એ તું હા ભાઈ, મારે લોદા સા મારા હાટુ શું આવી છે?
અરે બાપુ બેઠા કઈક શરમ રાખ.
કહી દે, બોલવાની ભાન રાખે, નકર હું અત્યારે રડતી ના કરી દઈશ.
જોયું ને બાપા, તમે બેઠા હો તો બોલે છે ને
પોવાઈને તો રહેવાનું, નક જોઈ દરવાજો પડ્યો, નીકળી જવાનું મારા ઘર બારું. ભીમલા અને ગોપાલ, તને કહું છું, તું મોટો છે, તને ખબર ન પડે એટલી કે આ ઘર કેમ હકવવું આયા?
પણ બાપા હું તો સમજાઈ સમજાઈને થાકી રહ્યો. મેં કીધું તમારે જોઈ બોલો. અરે હા સડી જાય.
મેં તો મારી તબિયત મોળી છે, એ મોટો છોકરો મને ત્રણ દાણ તો દવાખાને લઈ ગયો.
મને ફોન આવ્યો હતો એનો.
બાપા, એટલે જ અમે ન તમને કાંઈ કહેતા, પણ મને ત્રણ વાર મારવા ધોડિયા બઈ ત્રણ વાર.
એ દહીં નખાય ટીપી, આ ટીપ તમારા હાથ નથી, ટીપી નાખતા હો.
હા હા, તમને આજ હાર લાગે છે હે?
અરે
અરે રામ રામ રામ, મને એમ કે શહેરમાં ઠોકડાઉન થઈ ગયું છે તે ડો ગામડે લઈને આવ્યો. આયા તા નુગરીઓની હોરી હરગે છે.
એ ડોબા જેવી ઠોકડાઉન ન કહેવાય, લોકડાઉન કહેવાય, લોકડાઉન. અને આયા હું તને આમથી નથી લાયો, આ બેયને હોળી જગે છે ને, આ બેયની ઠારવા લાયો સૌ. જો ઠરે તો ભલે, નકર બેયને રડતીનું કરી દેવું છે. હવે મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો. હવે કરવાનું છે શું ગોપાલ, ઈ મને કયો.
બાપા લપ બીજી સીની વસ્તુ હાટું નથી થતી. હું આ કોઠીવાળા ઘરમાં રહું હું ને ઈ જીવડાઈને નથી સારું લાગતું. લ્યો
ઈ ગોપાલ, ઈ કોઠીમાં શું છે ની તમને ન ખબર હોય. એમાં ઈ આ ડોશીના ઘરાણા અને મારા કમાયેલ રૂપિયા બધા ઈમાં છે. ઈ તમને ઈ કોઠી ન દેવાય, એની જડે નહીં.
બાપા, કોઠી વાળું ઘર તો હે ને હું જ લેવાની શું કહી દઉં તમને.
હા સાંભળી લે, આ કોઠીવાળું ઘર છે ને તને નથી દેવું અને આ મોટી વહુને મારે નથી દેવું. જ્યાં સુધી હું જીવું છું ને, મારા હાથ પગ હાલે ને ત્યાં સુધી એકને આ ઘર દેવાનું જ નથી થતું.
એ બા, હું તમને રોટલા દઈશ ત્યાં સુધી તમે જીવન ત્યાં લગી, પછી મને કોઠી વાળું ઘર દઈ દેજો.
એ મારી માં ડોશીને રોટલા તો હું દઈશ. હા, અને હે ને ડોહો તારા ભેગું ને ડોશી મારા ભેગું કહી દઉં તને.
હવે મૂંગા મરો મૂંગા, આ તો જીવતા અમારા ભાગ પાડવા માંડ્યા. હજી તો એમે અમારું રળેલું ખાઈ છે.
એ બાપા, તમ તારે હું તમને બેયને રોટલા ઘડી ઘડીને તૈયાર ખવડાવીશ, તમ તાર મોજ કરો ને.
એવા અમારે હોશિયારા રોટલા બહુ ઊભા નથી ખાવા. અમે ડોશીના હાથ પગ હજી હાલે છે.
રોટલા તો હું બેયને દઈશ અને હે ને કોઠી વાળું ઘર તો હું જ રાખીશ, કહી દઉં છું.
લે લે લે,
એ પણ તું કોઠી વાયે શું પડી જાય છો? તું કેવી પાકી હવે નગટી.
તે તું કેવી પાકી છો, તને હારી લાગે કોઠી?
જાને તારા બાપના ઘીરે તું.
તે તું વીજા તાર બાપના ઘરે તો હું વઈ જાઉં.
પણ માથાકૂટ કરો માં.
તું નથી આટલી બધી બગડી જાયસો.
એલી પણ
એ
તે તું વઈ જા તાર બાપના ઘરે, હાલ હું વઈ જાઉં.
નકરી કોઠી કોઠી કોઠી, નકરી કોઠી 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 હો.
કોઠી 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 કોઠી.
એલા ઊભો થાને માંદા.
એ હું જાઉં છું મારા માના ઘીરે.
એ હું જાઉં છું મારા મારા ઘરે, પડી રે ડોશી.
એ નથી જવું.
આ બાઈક્યું
એ જોયું જૂને બાજીન સે એક શરમ જેવો સાટો.
પણ ડોહા નથી ગાયર કરતી, નથી લારિયા પાડતી, કોઠી જોઈ છે. હું મકાન દઉં જીવું ત્યાં સુધી.
હાય કાંઈ દીવ
બાપુ, મને જ માર વહુ વિના નહીં હાલ લાગે.
લે કેસે મારા વહુ વગર નહીં હારવા લાગે. હવે ઉપડ ગોલકી ના, હવે ઉપડ અને કોઈ દી પાછું વળે ના ઘર હામું ન જોતો.
હું જાઉં મારા હારા ને ઓલે.
ભાઈ
બાપા ઓઈલાથી જ 2 વાગ્યા હું મારી વહુને પાછી વારી એવું ગાયો ગા.
શું બટા, હવે જાવા દે ને, રેઠી આવશે પછી.
પણ તમને ખબર છે ને ઓલખાય માર હારાય માંડ માંડ મોકલી હતી, અલખા નહીં મોકલે તો શું કરશું?
એ બટા, ઉપાધિ કરમાં, રેઢી પાછી વી આવશે, ટેન્શન લેમાં.
ઈ માર હારા જેટલા ભૂંડા કોઈ જ ન આવવા દે, તમને ન ખબર હોય.
હે
હા બાપા હું જાઉં થોડેક હું જો વરે તો હો.
વળે તો વાળ, નકર જાવા દે, ભલે ટાઢિયું થોડિયું પડવા દે.
એ હા.
ઘીરે બેઠ્યું બેઠ્યું ખાય ખાઈને પેથી ગયું, સમજ્યા? આ છોકરા તો મારો કોઠો બગાડી નાખ્યો. એક તો ઠારુકી મજા નથી અને આયા આવીને કેવડું આ લોકોએ વાત કરીને મૂક્યો. આહાહાહા, લે હું બહાર જતો, હું કડીક આયા ના રહી ગયા.
હા, જાઓ.